છોટાઉદેપુર જિલ્લામાં હજ કમિટી દ્વારા હજ યાત્રા પર જનાર હાજીઓ માટે રસી આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રતિ વર્ષે હજ કમિટી ઓફ ઇન્ડિયાની ગાઈડલાઈન મુજબ હજ યાત્રા તેમજ હજ યાત્રીના તંદુરસ્ત સ્વાસ્થ્ય માટે કેટલીક રસી આપવામાં આવતી હોય છે, જે અંતર્ગત ચાલુ વર્ષે હજ 2025 માટે છોટાઉદેપુર જિલ્લામાંથી હજ કમિટીના ડ્રોમાં પસંદગી પામેલા હજ યાત્રીઓ માટે જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા તેજગઢ સીએચસી સેન્ટર ખાતે હજ કમિટી ઓફ ઇન્ડિયાની ગાઈડલાઈન મુજબ કેટલીક રસી આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં છોટાઉદેપુર જિલ્લાના 167 જેટલા હાજીઓને વિવિધ રસીઓ આપવામાં આવી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી ભરતસિંહ ચૌહાણ, હજ કમિટીના છોટાઉદેપુર જિલ્લાના trainer Iqbal Khatri, medical officer CHC centre Tejgadh, સામાજિક કાર્યકર મસ્જિદભાઈ ખત્રી તેમજ છોટાઉદેપુર જિલ્લા આરોગ્ય વિભાગના કર્મચારીઓ, સામાજિક કાર્યકરો ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મારું નામ ડૉક્ટર પ્રિયા ખંભાતા છે. હું એઝ અ મેડિકલ ઓફિસર અહીંયા આવી છું. એવરી યર, દર વર્ષે જે હજયાત્રીઓ જાય છે એમનો આજે કેમ્પ યોજાયો છે. 165 લોકોનું જે લિસ્ટ આવ્યું છે એમાંથી અમે હમણાં સ્ક્રીનિંગ અને વેક્સિનેશનનું કાર્યક્રમ ચાલી રહ્યો છે, જે સફળતાપૂર્વક છે.
છોટાઉદેપુર જિલ્લામાં હું તરુણ ભાવસાર અહીંયા વેક્સિનેશન કાર્યક્રમમાં મેનેજર તરીકે પદ ઉપર કાર્ય કરું છું. અત્યારે અહીંયા જિલ્લામાં 165 લોકો જો છે એ હજ માટે અહીંયાથી જાય છે. એ ગવર્મેન્ટથી અમારા ઉપરથી ગાંધીનગરથી લિસ્ટ આવે છે, એના પ્રમાણે આ બધાનો અહીંયા સ્ક્રીનિંગ અને વેક્સિનેશનનો કાર્યક્રમ અત્યારે ચાલે છે. એ બધું સફળતાપૂર્વક અહીંયા પૂરું આજે થઈ જશે બધા માટે.